ભરૂચના મીરામ્બીકા સોસાયટીમાં દહેજ બાયપાસ રોડના ખસ્તા હાલથી ત્રસ્ત સ્થાનિકોએ સમસ્યાના હલ માટે ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિત અગ્રણીય સાથે બેઠક યોજી હતી, જેમાં સ્થાનિકોનો રોષ નજરે પડ્યો હતો.
આમાં ગવર્મેન્ટ કે આની અંદર કોઈ બુદ્ધિ વાપરવાની જરૂર નથી. તમારે આટલો બનાવો, આટલો તોડો, પછી આગળની વાત કરો. આ તો ગામ પેલાનો આખો રોડ તોડી નાખ્યો, હજુ બન્યો નથી.
દહેજ બાયપાસ રોડ બિસ્માર રસ્તા અને ટ્રાફિકની વિકટ સમસ્યાને કારણે અતિ બદનામ છે. અહીં ફ્લાયઓવરના નિર્માણ સાથે ટ્રાફિકની સમસ્યા ભૂતકાળ બનાવવાના વાયદા કરાયા છે, પણ ચોમાસા દરમિયાન આ વિસ્તારના લોકોનું બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. સમય સાથે વિકટ બની રહેલી આ સમસ્યાનો હલ કાઢવા સ્થાનિકોએ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, બાંધકામ સમિતિના ચેરમેન ધર્મેશ મિસ્ત્રી સહિતના અગ્રણીઓ સાથે બેઠક યોજી હતી, જેમાં નેતાઓએ લોકોના રોષનો ભોગ બનવો પડ્યો હતો.
આ તો મૂર્ખામી જ છે. બંને કામ સાથે તો નહીં થયા એ માની લીધું. મેં તમારી વાત માની લીધી અને મને ખ્યાલ આવી ગયો કે બંને કામ એક સાથે નથી થતા. પેલું કામ તો છ મહિના પહેલાનું કામ ચાલુ થઈ ગયું હતું. એક જ જરિયો હતો બધા પાસે, આ ફૂટપાથ રહીને બાઈકો જતી હતી અને એક મસ્ત જતી હતી. સાહેબ, આટલા એરિયામાં પાંચ સ્કૂલો છે, પાંચ સ્કૂલ, મોટી મોટી પાંચ સ્કૂલો છે. છોકરાઓ આ ફૂટપાથ પર રહીને લેડીઝો એમના બાળકોને મૂકવા જાય છે, છોકરાઓ સાયકલ લઈને આ ફૂટપાથ પર જાય છે. જો ફૂટપાથ તમારે બનાવવો જ નતો તો આટલો કોમ કર્યો, તોડવાની શું જરૂર? આટલો તોડો, આટલો બનાવો, એટલો તોડો, એટલો બનાવો, એ રીતે કરો ને. આ આટલું તો એન્જિનિયરને આવડે, બરાબર? આમાં ગવર્મેન્ટ કે આની અંદર કોઈ બુદ્ધિ વાપરવાની જરૂર નથી. તમારે આટલો બનાવો, આટલો તોડો, પછી આગળની વાત કરો. આ તો ગામ પેલાનો આખો રોડ તોડી નાખ્યો, હજુ બન્યો નથી.
આ તો સાહેબ ત્રણ વર્ષ પ્રોજેક્ટ
આટલું તો આટલી તો બુદ્ધિ ચાલે, આટલી તો આ કોમન સેન્સ વસ્તુ છે.
ફેસિલિટી તોડી કાઢી.
ખાલી સાહેબ, તમે છે ને શ્રવણ ચોકડીથી સ્કૂલે જે જાય છે ને સવારમાં, એ સિનેરિયો જુઓ. અમે સાહેબ બીજું નહીં, અમે વેઠી જ લઈશું, અમે વેઠવા તૈયાર જ છે.
હલો હલો ના,
લોકલ લેવા ઉઠા.
ટ્રાફિક એટલો કીડી ઝડપે જાય છે. આ રોડ બરાબર થઈ હવે હવે મારું કહેવાનું એક જ, આજે આ પ્રોજેક્ટ ચાલુ થઈ ગયા પછી તમે સર્વિસ રોડ બનાવો, કોઈ દિવસ શક્ય નથી, કારણ કે ટ્રાફિક તમે ક્યાં ડાયવર્ટ કરશો? ડાયવર્ઝનનું સરકારે નથી વિચાર્યું, નથી લોકલ ઓથોરિટીએ વિચાર્યું.
જે આપણે ઘણા સમયથી ફ્લાયઓવરનું કામ ચાલી રહેલું છે, જેમાં કોઈ પારદર્શિકતા દર્શાવવામાં આવી નથી. આજુબાજુ સોસાયટીમાં જે એમાં સર્વિસ રોડની અંદર આપવામાં નથી આવ્યો, ગટર લાઇનનું આયોજન નથી કરવામાં આવ્યું, તો જે હાલમાં પણ એકદમ ટ્રાફિકની સમસ્યા રહે છે, જે આઠ આઠ નવ નવ કલાક ટ્રાફિક રહે છે, જે કોઈ નિરાકરણ કરવામાં આવતું નથી, જે કોઈ પ્રશ્ન ધ્યાન દોરવા દોરવામાં આવતું નથી. જેમાં પંચાયતમાં રજૂઆત કરવામાં આવી છે, ધારાસભ્યમાં રજૂઆત કરવામાં આવી છે, તો બી કોઈ નિરાકરણ કરવામાં આવતું નથી. જે રજૂઆત કરે છે તે કોઈ સાંભળવા તૈયાર નથી. તેથી અમે આ મિટિંગ રાખવામાં આવેલી છે.